Botad જિલ્લા વિડીયોગ્રાફર અને ફોટોગ્રાફર એસોસિએશન દ્વારા ટી સિરીઝના વિરોધને લઈને આજે એક ભવ્ય રેલીનું આયોજન કરવામાં આવેલું હતું. રેલી પહેલા બોટાદના ભાવનગર રોડ ખાતે એક સભાનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ટી સિરીઝ દ્વારા થઈ રહેલા અત્યાચારને લઈ અને એક સભા સંબોધન કરવામાં આવેલી હતી, જેમાં ટી સિરીઝ દ્વારા વારંવાર છેલ્લા બે વર્ષથી હેરાન અને પરેશાન કરવામાં આવતા હોય તેને લઈ અને સભા બાદ બોટાદ શહેરના મુખ્ય માર્ગો પર એક ભવ્ય રેલીનું પણ આયોજન કરવામાં આવેલું હતું, જેમાં બોટાદ જિલ્લાના વિડીયોગ્રાફર અને ફોટોગ્રાફર એસોસિએશનના ફોટોગ્રાફરો અને વિડીયોગ્રાફરો દ્વારા છત્રી સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો, તેમજ બેનર અને હોર્ડિંગ સાથે પણ ટી સિરીઝને લઈ અને વિરોધ કરવામાં આવ્યો હતો. રેલી બોટાદના એસપી કચેરી ખાતે પહોંચી અને જ્યાં એસપીને પણ આવેદનપત્ર આપવામાં આવેલું હતું અને ટી સિરીઝ દ્વારા થઈ રહેલા વિરોધને લઈ અને આજે સમગ્ર બોટાદ જિલ્લાના વિડીયોગ્રાફર અને એસોસિએશન દ્વારા કહી શકાય કે આવેદનપત્ર આપી વિરોધ કરવામાં આવ્યો અને આગામી દિવસોની અંદર જો આવેદનપત્ર આપ્યા બાદ પણ ટી સિરીઝ દ્વારા કોઈ પણ જાતની કામગીરી કરવામાં નહીં આવે અને આમને આમ જો હેરાન પરેશાન કરવામાં આવશે તો આગામી દિવસોની અંદર સમગ્ર ગુજરાતની અંદર ઠેર ઠેર રેલી અને પ્રદર્શન પણ કરવામાં આવશે. તે પ્રમાણે જિલ્લા એસોસિએશનના પ્રમુખ દ્વારા ચીમકી પણ ઉચ્ચારેલ ઉચ્ચારવામાં આવી હતી.
ખાસ સમયે આજે ટી સિરીઝ કંપની છે એ અમને વિડીયોગ્રાફર ધાર્મિક સંસ્કરણ માટે એવી છૂટછાટ છે, કાયદાની બાવન નંબરમાં એવી જોગવાઈ છે, પણ પોલીસને સાથે રાખી અને એમને ધાક ધમકી આપી અને લાઇસન્સ ફરજિયાત લેવું અને એક લાઇસન્સની કિંમત પંદર હજાર વાર્ષિક વાર્ષિક દર વર્ષે. બોટાદ જિલ્લા photo video association president Chetanbhai Gadhvi.
Chetanbhai, T સિરીઝને લઈ આજે વિરોધ પ્રદર્શન કરવામાં આવેલું છે, ભવ્ય રેલીનું પણ આયોજન છે.
હાજી,
ખાસ કરીને શું તકલીફના કારણે આજે આ સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવું પડ્યું?
બરાબર છે. હવે ટી સિરીઝ કંપની છે એ એવું કહે છે કે વિડીયોગ્રાફરો અમારા ગીતનો વેપાર કરે છે, તો ખરેખર એવું હોય છે કે જે ટી સિરીઝના ગીતો છે એ લગ્ન પ્રસંગોની અંદર વિડીયો એડિટિંગની અંદર લોકો વાપરતા હોય છે, પણ એમાં બાવન નંબરની કલમમાં એવી જોગવાઈ છે કે ધાર્મિક સંસ્કરણ વિધિ હોય, ધાર્મિક સંસ્કરણની અંદર પોતા કોઈપણના રાઇટ્સના ગીત વાપરી શકાય છે. એ અનુસંધાને ટી સિરીઝ અમને પાયરેસીની અંદર એટલે કોપીરાઇટ એક્ટની અંદર વિડીયોગ્રાફર આવતા નથી, કારણ કે અમારે પૂરા ગીતનો ઉપયોગ કરવાનો થયો. બહારના જે ઘોંઘાટને દબાવવા માટે અમે સંગીત મૂકતા હોઈએ છીએ અને ખાસ કરી અને એ ઘોંઘાટ ન આવે એટલા માટે હળવું સંગીત અને પ્રસંગ ઉપર પ્રસંગોચિત ગીત મૂકી અને વિડીયોનું શણગાર કરતા હોય છે.
ટી સિરીઝ વાળા દ્વારા કઈ રીતે હેરાન અને પરેશાન અત્યારે હાલ કરવામાં આવે છે.
આજે ટી સિરીઝવાળા સ્થાનિક પોલીસ સ્ટેશનમાંથી પોલીસ પ્રોટેક્શન લઈ અને અમારી પ્રીમાઇસીસ ઉપર અમારા સ્ટુડિયોની અંદર આવે અને અમે ટી સિરીઝમાંથી આવીએ છીએ અને તમે અમારા ગીતોનો વેપાર કરો છો એમ કરી અમારું કોમ્પ્યુટર જપ્ત કરી લેતા હોય છે.
છેલ્લા કેટલા સમયથી આ પરિસ્થિતિ છે ને હાલ અત્યારે વિડીયોગ્રાફર ફોટોગ્રાફરની શું પરિસ્થિતિ છે આમાં?
છેલ્લા બે વર્ષથી ગુજરાતની અંદર ટી સિરીઝવાળા લાઇસન્સ લેવા માટેનું ખાસ દબાણ કરતા હોય છે. બે વર્ષથી સતત ગુજરાતની અંદર આ લોકો ટી સિરીઝવાળા એમ કહે છે કે અમારું લાઇસન્સ, અને લાઇસન્સ પણ એટલું બધું મોંઘું છે કે વર્ષે પંદર હજાર, દર વર્ષે પંદર હજાર રૂપિયા આપવાના હોય છે.
ખાસ કરીને એના લીધે ધંધા અને રોજગાર પણ ખૂબ જ મોટી અસર અત્યારે પડી રહી છે, શું કહેશો તે વિશે?
હાજી, હવે અત્યારે તો એવું છે કે ટી સિરીઝની બીક એટલી બધી ફોટોગ્રાફર મિત્રોને કરી ગઈ છે કે પોતાના ધંધા સ્ટુડિયો બંધ કરી અને ટી સિરીઝની બીકથી અહીંયા સ્ટુડિયો પર બેસતા પણ નથી અને કોમ્પ્યુટર જપ્ત થઈ જશે તો અમારી આજીવિકા છે એ અમારા કોમ્પ્યુટર પર જ હોય છે. તો બહુ જ અત્યારે એવી પરિસ્થિતિ છે કે અમારે અમારો કદાચ ધંધો બેકાર અમે થઈ જઈશું એટલી બધી પરિસ્થિતિ ખરાબ છે.
ખાસ કરીને એસપી અને પ્રાંત કચેરીની અંદર આજે તમે આવેદનપત્ર આપ્યું, આપની માંગણી મુજબ જો ટી સિરીઝ દ્વારા હેરાનગતિ બંધ કરવામાં નહીં આવે તો આગામી દિવસોની અંદર એસોસિએશન દ્વારા શું તમારી કામગીરી રહેશે?
હાજી, આજે અમારા પ્રાંત સાહેબ સાથેની વાતચીતમાં અને અધિકારી શ્રી પોલીસ જિલ્લા અધિક્ષક એસપી સાહેબે પણ એવી ખાતરી આપી છે કે ચોક્કસપણે તમને ન્યાય અપાવીશું અને ટી સિરીઝ દ્વારા જો કોઈ કાયદાનું ખોટું અર્થઘટન થતું હશે તો એમાં અમે તમને પૂરેપૂરો સહકાર આપશું. તમારે પ્રિમાઇસીસની વસ્તુ એટલે કે તમારું કોમ્પ્યુટર કે એવું જપ્ત થતું હશે તો વહેલામાં વહેલું તમને છોડાવી દેવા સુધીની અને સંપૂર્ણ સહકાર આપવાની અમને ખાતરી આપી છે.
ટી સિરીઝ સામે તમે શું આગળની કાર્યવાહી કરશો?
ટી સિરીઝ જો અમારા આવેદનપત્રથી કે ક્યાંયથી ટી સિરીઝ જો આવું નવું વલણ રાખશે તો આગામી દિવસો દરમિયાન સમગ્ર ગુજરાતની અંદર મહારેલીઓ યોજશું અને સમગ્ર ગુજરાતની અંદર અને તેમજ હાઈકોર્ટની અંદર અમે પીઆઈએલ દાખલ કરીશું.